બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરની કમાલપુરા બ્રાન્ચ નંબર ત્રણ પ્રાથમિક શાળામાં ઓરડાઓ જર્જરિત થતા વિદ્યાર્થીઓ ભયના ઓથાર હેઠળ અભ્યાસ કરવા મજબૂર બન્યા.
ગુજરાત સરકાર શિક્ષણ પાછળ કરોડોનો ખર્ચ કરી અદ્યતન સુવિધાઓવાળી સ્કૂલો બનાવવાની મસમોટી જાહેરાતો કરી રહી છે, ત્યારે બનાસકાંઠાના અનેક વિસ્તારમાં આવેલી શાળાઓ સુવિધાઓ ઝંખી રહી છે. જિલ્લાના મુખ્ય મથક પાલનપુરની કમાલપુરા બ્રાન્ચ નંબર ત્રણ પ્રાથમિક શાળામાં ઓરડાઓ જર્જરિત બનતા વિદ્યાર્થીઓ ભયના ઓથાર હેઠળ અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે, જેને લઈને બાળકો શાળાના ઓરડાઓનું સમારકામ કરવાની માંગ કરી રહ્યા છે. સ્કૂલ ચલે હમ અને ભાર વિનાના ભણતર સાથે ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાતની મસમોટી વાતો કરતી ગુજરાત સરકારના શિક્ષણ પ્રત્યેના ગતિશીલ દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. સ્કૂલ પ્રવેશોત્સવ વખતે વિદ્યાર્થીઓને ઉત્તમ સગવડો સાથે શિક્ષણ મળે તેવા તાઇફાઓ દરેક શાળાઓમાં નેતાઓ અને સરકાર દ્વારા કરવામાં આવતા હોય છે, ત્યારે બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરની કમાલપુરા બ્રાન્ચ નંબર ત્રણ પ્રાથમિક શાળા શિક્ષણના ઠેકેદારોની પોલ ખોલી રહી છે. કમાલપુરા પ્રાથમિક શાળામાં એકથી આઠ ધોરણના પાંચસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. જોકે શાળામાં આવેલા વીસ ઓરડાઓમાંથી તેર ઓરડાઓ સંપૂર્ણપણે જર્જરિત થતા તેને તાળું મારી બંધ કરી દેવાયા છે, જેને લઈને બાળકો માટે વધુ ઓરડાઓ ન હોય. બાકીના સાત ઓરડાઓમાં બે પાળીમાં સ્કૂલ ચલાવવામાં આવી રહી છે, જેમાં સવારે સાતથી બાર વાગ્યાની પાળીમાં ધોરણ છ થી ધોરણ આઠના વિદ્યાર્થીઓ તેમજ બપોરે બાર વાગ્યાથી પાંચ વાગ્યા સુધી ધોરણ એકથી છ ના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. જો કે જે સાત ઓરડાઓમાં માસૂમ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે તે તમામ ઓરડાઓની પણ છતો જર્જરિત થઈ ગઈ છે, જેથી છત ઉપરથી પોપડા ખરી રહ્યા છે, જેને લઈને અભ્યાસ કરતા માસૂમ બાળકો ડરી ડરીને ભયના ઓથાર હેઠળ અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. કમાલપુરા પ્રાથમિક શાળાના તેર ઓરડાઓ ડેમેજ થયા હોવાથી ગમે ત્યારે પડી જાય તેમ હોવાથી સ્કૂલના શિક્ષકો દ્વારા કોઈ બાળક રૂમમાં જાય નહીં તે માટે ઓરડાઓને તાળા મારી દેવામાં આવ્યા છે. તો બાકીના સાત ઓરડાઓમાં સ્કૂલમાં પાંચસો બાળકો ભયના ઓથાર હેઠળ અભ્યાસ કરી રહ્યા છે, જેને લઈને ગમે ત્યારે છતના પોપડા અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓ પર પડે અને કોઈ મોટી દુર્ઘટના ઘટે અને કોઈ માસૂમ બાળકનો જીવ જાય તો તેની જવાબદારી કોની, તેવા સવાલો વચ્ચે શાળાઓની બદતર હાલતને નજરઅંદાજ કરીને શાળાના આચાર્ય ઓરડાઓની મરામત કરવા આગળ રજૂઆત કરી હોવાનું કહીને પોતાની જવાબદારીઓમાંથી છટકી રહ્યા છે. એક બાજુ જિલ્લા મથક પાલનપુરના પાંચસો વિદ્યાર્થીઓ ભયના ઓથાર હેઠળ શિક્ષણના પાઠ ભણી રહ્યા છે, તો શાળાના ઓરડાઓનું સમારકામ કરવાની અનેકો રજૂઆત થયા બાદ શિક્ષણ વિભાગ સાંભળતું નથી, તો બીજી બાજુ મજબૂરીવશ માસૂમ બાળકો જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે કમાલપુરા પ્રાથમિક સ્કૂલના બાળકોની વેદના શિક્ષણ વિભાગ ક્યારે સાંભળશે, તે તો હવે આવનાર સમય જ બતાવશે.
બ્રાન્ચ શાળા નંબર ત્રણ કમાલપુરા પાલનપુરમાં વીસ વર્ગખંડો છે, એ પૈકી તેર વર્ગખંડો જે જર્જરિત થતા એને ડેમેજ જાહેર કરેલા છે અને વર્ક ઓર્ડર આવે એને પાડી દેવાના છે. અને બાકીના જે સાત ઓરડા છે એ સાત ઓરડા પણ થોડા વીક છે, પરંતુ એમાં બાળકો બેસાડી શકાય એવી પરિસ્થિતિ થોડી છે, એટલે અત્યારે બેસાડીએ છીએ. અને જે પોપડા પડે એવા હોય છે એને અમે સવારે ચેક કરી લઈએ છીએ, જે પડે એવા હોય એને પાડી દઈએ છીએ અને ત્યારબાદ બાળકોને બેસાડીએ છીએ. બીજું કે એ બાકીની સ્કૂલને પાડવા માટે પણ હવે દરખાસ્ત કરવાની છે. અમારે એસએમસીની અંદર આનો ઠરાવ થઈ ગયેલો છે, એ દરખાસ્ત કરી અને બાકીના ઓરડા પાડવા માટે પણ મંજૂરી માગવાના છીએ.